જય બજરંગબલી તમને બધાને. શું તમે હનુમાનજીના મહાશક્તિશાળી મંત્રોને એક જ દિવસમાં સિદ્ધ કરવા માંગો છો અને તે જ મંત્રોની શક્તિઓને યુઝ કરવા માંગો છો? હવે તમે બધા જ વિચારતા હશો કે એવા કયા હનુમાનજીના મંત્રો હશે જે એક જ દિવસમાં સિદ્ધ થઈ જતા હોય. તો આજે આ વિડીયોમાં આપણે શ્રી હનુમાનજીના મહાશક્તિશાળી શાબર મંત્રો વિશે વાત કરીશું. આ શાબર મંત્રો ચારથી છ લાઇનના જ છે, એ પણ આપણી ગુજરાતી ભાષામાં જ છે, પણ આની શક્તિઓ અનંત છે. તે આપણી લાઈફની હરેક પ્રોબ્લેમને સોલ્વ કરવામાં ફળીભૂત રહે છે. તો આજે સૌ પ્રથમ આપણે આ શાબર મંત્રોની રચના કઈ રીતે થઈ તેના વિશે જાણીશું. ત્યારબાદ આ શાબર મંત્રોથી આપણને શું શું લાભ થાય છે તે જાણીશું અને અંતમાં આ શાબર મંત્રોનો જાપ કઈ રીતે કરવો તે જાણીશું. તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો. તો ચાલો શ્રી હનુમાન દાદાનું નામ લઈને આ વિડીયોની શરૂઆત કરીએ. આપણા સનાતન શાસ્ત્રોના મુજબ મંત્રો ચાર પ્રકારના હોય. પહેલા આવે છે વૈદિક મંત્ર, બીજા છે પૌરાણિક મંત્ર, ત્રીજા છે તાંત્રિક મંત્ર અને ચોથા છે શાબર મંત્ર. હવે આ શાબર મંત્રોની રચના કઈ રીતે થઈ? તો આ શાબર મંત્રો મહાદેવની કૃપાથી નાથ સંપ્રદાયના ગુરુ ગોરક્ષનાથ તથા નવનાથ દ્વારા ઉત્પન્ન થયા છે. ગુરુ ગોરક્ષનાથજીએ આ ઘોર કલયુગને જોઈને જ આ શાબર મંત્રોની રચના કરી. હવે આ શાબર મંત્રો સંસ્કૃતમાં નથી હોતા. આ શાબર મંત્રોની રચના તેમણે આપણી જે ભારતીય મોસ્ટલી જે ભારતીય લેંગ્વેજીસ છે તેમાં જ કરેલી છે. એટલે આ શાબર મંત્રો આપણને ગુજરાતી, હિન્દી, મરાઠી, બેંગોલી તથા અન્ય ભાષાઓમાં પણ મળી જશે, જેનાથી આપણને વાંચવામાં પણ સરળ રહે, યાદ કરવામાં પણ સરળ રહે. આ શાબર મંત્રો ચારથી છ લાઇનના જ હોય છે, પણ આની શક્તિઓ અનંત હોય છે. હવે આ શાબર મંત્રો શક્તિશાળી એટલા માટે જ બની જાય છે કારણ કે આ મંત્રોની અંદર દેવોને દુહાઈ અને આણ આપવામાં આવે છે. એટલે કે આ મંત્રોમાં દેવોને સોગંદ આપવામાં આવે છે, એટલે આ મંત્રોની શક્તિઓ પ્રચંડ થઈ જાય છે. ગોસ્વામી તુલસીદાસજી પર શ્રી રામચરિતમાનસમાં શાબર મંત્રો વિશે લખે છે, કલી બિલોકી જગહિત હર ગિરજા, સાબર મંત્ર જાલ તિન સિરજા, અનમિલ આખર અરથ ન જાપું, પ્રકટ પ્રભાવ મહેશ પ્રતાપું. અર્થાત જે શિવ પાર્વતીએ કળિયુગને જોઈને જગતના હિત માટે આ સાબર મંત્ર સમૂહની રચના કરી, જે મંત્રોના અક્ષર બેમલ છે, જેનો ન કોઈ ઠીક અર્થ થાય છે અને ન જપ થાય છે, તથાપિ શિવજીના પ્રતાપથી જેનો પ્રભાવ પ્રત્યક્ષ છે. તો આ રીતે ગોસ્વામી તુલસીદાસજી પર રામચરિત માનસની અંદર શાબર મંત્રોની શક્તિઓનું વર્ણન કરે છે. તો આ તો થઈ ગઈ શાબર મંત્રોની રચનાની વાત. હવે આપણે એ જાણીએ કે આ શાબર મંત્રોથી આપણા જીવનમાં શું લાભ થાય છે. આ શાબર મંત્રોથી આપણે આપણી લાઈફનો કોઈ પણ કષ્ટ, કોઈ પણ દુઃખ કે કોઈ પણ પીડા સરળતાથી નષ્ટ કરી શકીએ છીએ. પછી ભલે તે સમસ્યા માનસિક હોય, શારીરિક હોય કે આર્થિક હોય, આ બધી જ સમસ્યાઓના અલગ અલગ શાબર મંત્રો હોય છે. એટલે કે આપણી લાઈફની કોઈ પણ સમસ્યા હોય તેને નષ્ટ કરવા માટે આપણને શાબર મંત્ર મળી જ જશે. કારણ કે આ શાબર મંત્રોની રચના જે રીતે કરવામાં આવી છે કે આપણા જીવનનો કોઈ પણ કષ્ટ હોય, કોઈ પણ બાધા હોય તે સરળતાથી નષ્ટ થઈ જાય. ઉદાહરણ તરીકે ઘરમાં ઝઘડા થતા હોય, તંત્ર બાધા હોય, શારીરિક શક્તિ માટે શાબર મંત્ર આવે, ઈચ્છા પૂર્તિ માટે આવે, શત્રુને રોકવા માટે શાબર મંત્ર હોય, આમ કરીને બધા જ અલગ અલગ પ્રકારના શાબર મંત્ર હોય, જેનામાંથી તમે કોઈ પણ શાબર મંત્ર સરળતાથી સિદ્ધ કરી શકો છો. આ તો મેં અમુક જ શાબર મંત્ર જણાવ્યા. આપણા જીવનની હરેક દુઃખના નિવારણ માટે શાબર મંત્ર આપણને મળી જ જશે. હવે જે આ શાબર મંત્રો છે એ હનુમાનજીના પણ હોય છે, ભૈરવનાથના પણ હોય છે, મહાકાળીના હોય છે, મા કામાખ્યાના હોય છે તથા અન્ય ઘણા બધા દેવી દેવતાઓના પણ શાબર મંત્રો રચવામાં આવ્યા છે, જેને આપણે સરળતાથી સિદ્ધ કરી શકીએ છીએ. પણ એક વાત હંમેશા ધ્યાન રાખવી, જ્યારે પણ આપણે આ શાબર મંત્ર સિદ્ધ કરી લઈએ તો તે મંત્રનો ઉપયોગ પોતાના હિત માટે તથા માનવ કલ્યાણ માટે કરવો. આ મંત્રોનો દુરુપયોગ ના કરવો, કારણ કે આવું કરવા પછી આપણને પણ આનો દંડ ભોગવવો પડે છે. એટલા માટે જ આ મંત્ર સિદ્ધ થઈ જાય પછી આ મંત્રોનો સદુપયોગ જ કરવો. આ હું તમને એટલા માટે જ કહું છું કે ઘણા લોકો આ શાબર મંત્રોનો દુરુપયોગ કરે છે, કારણ કે આ મંત્રોમાં દેવોને આણ આપવામાં આવે છે, એટલે કે દેવોને દુહાઈ આપવામાં આવે છે. હવે શાબર મંત્રો વશીકરણ માટે પણ હોય છે, મારણ માટે પણ હોય છે, મોહન માટે પણ હોય છે, સ્તંભન માટે પણ હોય છે. એટલા માટે ઘણા લોકો આનો દુરુપયોગ કરે છે, બીજાનું જીવન બરબાદ કરી નાખે છે, પછી અંતમાં તેને પણ તેનો દંડ ભોગવવો પડે છે. એટલા માટે આ શાબર મંત્રોનો ક્યારે પણ દુરુપયોગ ના કરવો, હંમેશા પોતાના કલ્યાણ માટે તથા માનવ કલ્યાણ માટે જ આનો ઉપયોગ કરવો. હવે જે આ શાબર મંત્રો છે તેનો ઉપયોગ આ સિદ્ધ પુરુષો કઈ રીતે કરે છે તે તમને જણાવી દઉં. જેમ કે માની લ્યો કે હનુમાનજીનો એક શાબર મંત્ર છે આપણી શરીરની પીડાને દૂર કરવાનો. તો આ સિદ્ધ પુરુષોને ક્યાંક પણ શરીરમાં પીડા ઉપડે તો તેઓ શું કરે, તે જગ્યા પર હાથ ફરાવીને મનમાં જ તે શાબર મંત્રનું ઉચ્ચારણ કરે અને જરાક વારમાં જ તે પીડાથી તેમને રાહત થઈ જાય છે. આટલી પ્રચંડ છે આ શાબર મંત્રોની શક્તિ. તો આપણે પણ આ જ રીતે આપણી કોઈ પણ પીડા હોય, મેં તમને પહેલે પણ કહ્યું, શારીરિક હોય, માનસિક હોય કે આર્થિક હોય, તે બધેના અલગ અલગ શાબર મંત્રો આવે છે, જેને સિદ્ધ કરીને આપણે તે પીડાનું નિવારણ કરી શકીએ છીએ, તે પીડાને નષ્ટ કરી શકીએ છીએ. હવે ઘણા ખરા શાબર મંત્રો તો પહેલાંથી જ સિદ્ધ હોય છે, બસ આપણને તે શાબર મંત્રને એક્ટિવેટ કરવાની જરૂર હોય છે. તો હવે આગળ આપણે આ શાબર મંત્રો એક્ટિવેટ કઈ રીતે કરવા, આ શાબર મંત્રોને સિદ્ધ કઈ રીતે કરવા તે જાણીએ. તો આના માટે આપણને શું કરવાનું છે? સૌ પ્રથમ આપણને એક આસન લઈને બેસવાનું છે. તેના પર જે પણ આપણને આપણા પાસે શાબર મંત્ર હોય તે આસન પર બેસીને એક ચિત્ત રાખીને તે જે શાબર મંત્ર છે એ ચારથી છ લાઈનનો જ હોય, નાનો જ હોય, આસાનીથી તમને યાદ રહી જશે. દસ પંદર વાર ઉચ્ચારણ કરશો તો તમને તે સરળતાથી યાદ રહી જશે ને પછી તેનો મનમાં ને મનમાં આંખો બંધ કરીને ઉચ્ચારણ કરવાનો છે. બસ આટલું જ કરવાનું છે. અને એક જ દિવસની અંદર ઘણા ખરા લોકો આ એક જ દિવસમાં સિદ્ધ કરી લે છે, અથવા ત્રણ દિવસ લાગે, પાંચ દિવસ, વધારેથી વધારે સાત દિવસ, આટલામાં આ મંત્ર સિદ્ધ થઈ જાય, કોઈ પણ શાબર મંત્ર હોય. પણ આના માટે એક વસ્તુનો હંમેશા ધ્યાન રાખવો, જ્યારે પણ આપણે શાબર મંત્રની સિદ્ધિ કરીએ તો આપણા ગુરુ હોવા બહુ જ જરૂરી છે. ગુરુનો માર્ગદર્શન લ્યો, તેઓ જે શાબર મંત્ર આપે કાં તેમને તમે કહો કે મને આ પીડા છે કે આ બાધા છે તો આના લગતો કોઈ મને શાબર મંત્ર આપો, તો તેઓ તમને શાબર મંત્ર આપે, પછી તમે આ રીતે તેની સિદ્ધિ કરી શકો છો. જે ગુરુ હોય શાબર મંત્ર આપનાર તે પણ તમને આ જ ક્રિયા કહેશે કે આનું ઉચ્ચારણ કરવો આવી રીતે એક જ આસન પર. પછી તમે જ્યારે પણ એનું ઉચ્ચારણ કરો, જગ્યા એક જ ફિક્સ રાખવાની, એક જ જગ્યા પર તે આસન રાખીને તે શાબર મંત્રનું ઉચ્ચારણ કરવું. હવે આમાં ગુરુની જરૂર એટલા માટે પડે છે કારણ કે ઘણા ખરા મેં કહ્યું કે આ શાબર મંત્રો ઘણા ખરા સિદ્ધ જ હોય છે, તો આ સિદ્ધ હોય એટલે આની શક્તિઓ પ્રચંડ થઈ જાય છે. એટલે ગુરુ ના હોય ને આપણે આપણી રીતે આ શાબર મંત્રો ઉચ્ચારણ કરવા બેસીએ તો આપણને પ્રોબ્લેમ પણ થઈ શકે છે, આના ફાયદાઓથી વધારે નુકસાનો પણ થઈ શકે છે. એટલે આ વાત હંમેશા યાદ રાખવાની, ગુરુની અધ્યક્ષતામાં અને ગુરુની આજ્ઞા લઈને જ આ શાબર મંત્રોનું ઉચ્ચારણ કરવો, તે આપણા માટે ફળીભૂત પણ રહેશે, જલ્દી સિદ્ધ પણ થઈ જશે અને આપણને આપણા આગળના જીવનમાં આ મંત્રો કામ પણ આવશે. એટલે આ વાત હંમેશા યાદ રાખવી. તો આ જ રીતે આ શાબર મંત્રોની ઉત્પત્તિ થઈ, આ જ હતા આ શાબર મંત્રોના લાભ અને આ જ રીતે તમે આ શાબર મંત્રોના જાપ કરી શકો છો. તો આવી જ સનાતન ધર્મની અમૂલ્ય માહિતી માટે મારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવી દેજો, જેનાથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દથી જલ્દ પહોંચતી રહે. ફરી મળીએ સનાતન ધર્મની આવી જ અમૂલ્ય માહિતી સાથે. ત્યાં સુધી તમને બધાને જય બજરંગબલી, જય જય શ્રી રામ.